નમસ્કાર મિત્રો, શું તમને પણ આવા સાદુરૂપના દાખલા પરેશાન કરી રહ્યા છે? તો ચાલો ઘાત અને ઘાતાંકના આ સૂત્ર દ્વારા આપણે કઈ રીતે ઝડપથી સોલ્વ કરી શકીએ. તો એક દાખલો આપેલો છે બે ની રૂટ બે ઘાત છેદમાં બે અને હોલ કૌંસ ઉપર રૂટ ટુ પ્લસ વન આપેલું છે. તો આપણે અહીંયા પહેલું જે સૂત્ર આપેલું છે એનો ઉપયોગ કરીએ તો બે ની રૂટ બે ઘાત, જો તો અહીંયા આધાર સરખો છે, બંનેમાં આધાર સરખો હોય તો ઘાતાંકોને ભાગાકાર હોય તો શું થાય? બાદબાકી. તો અહીંયા ટોટલ થશે બે ની રૂટ બે, આને કેટલી ઘાત કહેવાય? એક, એટલે માઇનસ વન ઘાત, અને આખાની ઉપર રૂટ ટુ પ્લસ વન ઘાત આપેલી છે. બીજું સૂત્ર જો, એની એમ ઘાત અને એની એન ઘાત આપેલી હોય તો બંનેનો ગુણાકાર થાય. તો અહીંયા શું થશે? તો કે બે ની રૂટ બે માઇનસ એક અને રૂટ બે પ્લસ એક ઘાત. હવે આ કોના જેવું સૂત્ર છે? જો એ ઓછા બી અને એ વત્તા બી જેવું સૂત્ર છે, તો આનું સૂત્ર પ્રમાણે એ નો વર્ગ ઓછા બી નો વર્ગ થાય. તો આને આપણે સોલ્વ કરીએ તો બે ની રૂટ બે નો સ્ક્વેર માઇનસ વન નો સ્ક્વેર, તો રૂટ બે નો સ્ક્વેર એટલે રૂટ રૂટ કેન્સલ થઈ જાય, તો બે ની બે ઘાત ઓછા એક, એટલે જવાબ આવશે બે ની એક ઘાત, એટલે કે જવાબ આવ્યો બે. તો આપણા ઓપ્શનમાં જવાબ થશે બી. જો તમને આ પ્રકારનો પ્રશ્ન સોલ્વ કરવો હોય તો અહીંયા નીચે એક અલગ પ્રશ્ન આપેલો છે, એનો જવાબ તમે કોમેન્ટમાં મૂકો. તમને આવો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you, જય હિન્દ.